મહુવા તાલુકાના ખાટસુરાથી આંગણકા જવાના મુખ્ય માર્ગને લઈને ઉઠેલા ભ્રષ્ટાચારના આરોપો મામલે હવે તંત્ર હરકતમાં આવ્યું છે. સ્થાનિક લોકો દ્વારા આ રોડના કામમાં ગુણવત્તા અંગે ગંભીર પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા, જેના પગલે ગયા સપ્તાહે સોશિયલ મીડિયા મારફતે રોડમાં થયેલા ભ્રષ્ટાચારના આરોપો સાથેનો એક વિડીયો જાહેર કરવામાં આવ્યો હતો. આ વિડીયોની નોંધ લઈને મહુવા R&B વિભાગના ડીઈઈ મહુવા શ્રી સીવી સાવલિયા સાહેબ દ્વારા ખાટસુરાથી આંગણકા રોડનું સ્થળ પર જ ટેસ્ટિંગ અને એનાલિસિસ કરવામાં આવ્યું છે. રોડના મટીરિયલ્સના નમૂનાઓ લઈ તેની ગુણવત્તાની તપાસ માટે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તંત્રની આ કાર્યવાહીથી લોકોમાં આશા જાગી છે કે ભ્રષ્ટાચારના આરોપોની નિષ્પક્ષ તપાસ થશે અને દોષિતો સામે કડક પગલાં લેવામાં આવશે. સામાન્ય જનતાની વાત અધિકારીઓ સુધી પહોંચાડવા માટે સતત કાર્યરત રહેનાર લોકો અને મીડિયાની ભૂમિકા ફરી એકવાર મહત્વપૂર્ણ સાબિત થઈ છે. આ મામલે તપાસના પરિણામો શું આવે છે તેના પર સૌની નજર મંડાઈ છે. રિપોર્ટર રાકેશ ગોહિલ, મહુવા.